ચલો, સો અમે લોકો અત્યારે જઈ રહ્યા છે રચિતાના.
છે ને?
સો અમે પહોંચી ગયા છીએ. ના, નહીં લેવાની. જય શ્રી કૃષ્ણ કે બીટુ પહેલા.
ના, બાય નહીં, not bye.
Bye bye. તું હમણાં બાય કઈ નહીં. Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું ને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ગાઈઝ, અત્યારે થઈ ગયા છે 10:45, જસ્ટ ઉઠી ગયા છે અમે. અને નિશુ જો બધા આમ કઈ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કરી દે બધાને બેટા.
જય શ્રી કૃષ્ણ કરતો બેટા.
જય શ્રી કૃષ્ણ કરી દે બધાને.
જય શ્રી કૃષ્ણ, વેરી ગુડ. અને લાલુને આજે પણ સ્વેટર પહેરાવી દીધું છે, કેમ કે ઠંડી બહુ લાગે છે. જય શ્રી કૃષ્ણ લાલુને. નિશુ, જય શ્રી કૃષ્ણ. લાલુ ક્યાં? લાલુ, લાલુ ક્યાં છે? યસ, નિશુનો ફ્રેન્ડ છે. હે, નિશુન મોટો ભાઈ છે. હા ભાઈ, વાહ ભાઈ વાહ. ચલ હાય કર દે બધાને, હાય કર દે, હાય કર દે, હાય.
હાય કરી દે.
એવું આમ અંદર અંદર વાળું હાય નહીં, આમ.
હાય. આમ આમ આમ.
Okay okay, Radhe Radhe. Radhe Radhe.
Radhe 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 કર.
યે. અત્યારે તમે જોઈ શકો છો કે હું સરસ મજાની રેડી થઈ ગઈ છું. મેં નવો નવો ડ્રેસ પહેર્યો છે અને નિશુ જો, નિશુ ઘૂમી ઘૂમી આવવાનું છે.
ચાલ અંદર ક્યાં તું બ્લોગ
ચલો ચલો ચલો. સો અમે લોકો અત્યારે જઈ રહ્યા છે રચિતાના ઘરે. તો ચલો ત્યાં જઈ રચિતાને પણ મળાવ. ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છીએ રચિતાના ત્યાં અને બોલાવીશું આપણે રચિતાના. રચિતા,
છે ને?
સો અમે પહોંચી ગયા છીએ. ના, નહીં લેવાની. જય શ્રી કૃષ્ણ કે બીટુ પહેલા.
જય શ્રી કૃષ્ણ કહી દે.
તો જશે જશે કે પીપી.
જય શ્રી કૃષ્ણ.
તું મારે
શિવ, નિશુ બિટ્ટુ, કોણ આવ્યું? તું કોના? અલે, તમારે તો અહીંયા અવાજે ગુંજે છે.
શું જોયું ભાઈ તું?
બેન, આ હા, બહુ મજા આવી.
મજા મારે ઘરે આવવાની.
રચિતાએ દહીં તિખારી બનાવી છે અને બટેકાનું શાક બનાવ્યું છે. તો અમે ત્રણ જણા ખાવા બેસીશું, કેમ કે હાલ ઘરે કોઈ છે નહીં.
નહીં.
બાય, અમે લોકો નીકળીએ.
બાય.
આનું વોકર રાખી દો અહીંયા.
તો અત્યારે ભાઈને લોકો,
અહીંયા જ છે, મૂક્યું જ છે.
વોકર એનું.
તો ગાઈસ, અત્યારે ભાઈને લોકો આયા 10 મિનિટ માટે ને પાછા ક્યાં જવું?
10 મિનિટ માટે નહીં આવ્યા બેન, કલાક થયો.
10 મિનિટ તો ખાલી હું દુકાને જ બેઠો હતો.
હા.
10 મિનિટ તો હું ખાલી અર્પિત કુમાર તો દુકાને જ બેઠો હતો.
હા, નિશિવ, એ નિશિવ, મજા આવી ગઈ દીકુને તો.
ડમલું છે યાલો.
ચાલ બાય.
બાય. ના, બાય નહીં, not bye.
Bye bye. તું હમણાં બાય કઈ નહીં આવી ગઈ?
ચાલ રચિતા, અમે લોકો નીકળીએ હવે.
ના, નીકળવાનું નહીં, રોકાવ બધા.
કેમ? ના, રોકાવા માટે આવીશું ફરી બસ.
આઈશું આઈશું ભાઈ. અમે લોકો નીકળી ગયા છે રચિતાના ત્યાંથી, વાગી ગયા છે 2:15. હા નિકેશ?
યસ.
અને એણાસણ દર્શન કરવા જવાનું છે જોગણી માતાએ, અને હેતલબેન એ લોકો બી આવી રહ્યા છે. તો બસ ત્યાં જઈએ, દર્શન કરીએ અને દર્શન કરીને ઘરે જઈશું. પછી શૂટ કરવાનું છે બપોર પછી. સો આજે ફૂલ ડે આપણે કામ જ કરવાનું છે, તો આગળ આગળ જોતા રહો.
પહોંચી ગયો.
બધા T20 વાળા છે. એ બોલ જાય જો ખુશબેન, એ જાય જો ઓલો ઉપર જો.
આ બધાને કો બોલ ગયો કે નહીં?
और ये निकल रहा है निकेश कुमार के बल्ले से एक નંબર 6.
યા, you can see કે મસ્ત મજાનો મેકઅપ અને રેડી થઈ રહી છું. અને આ લોકો જો, What are you doing, Nikesh?
અમે દિવાલ સરખી કરી છે.
હા, ખાર આવ્યો ને તો આ સ્ટ્રક્ચર ઉખડી ગયું છે, તો નિકેશ કુમાર એમ કહે છે કે જ્યાં જ્યાં ઉખડ્યું ને ત્યાં ફેવિક્વિક માર દો,
ત્યાં ફેવિક્વિક મારતું
બરાબર,
એટલે કે અત્યારે તો ચાલે.
ઓકે.
જો કે રિપેરિંગ કરવા તો આવવાનો જ છે.
અહીંયા જો ગુંગળું અને અહીંયા ગુંગળું થયું,
આને અહીંયા ગુમડું થઈ ગયું છે, ખીલ થયો, ખીલ.
ખીલ થયો છે.
આવડો મોટો બાબા, બહુ મોટો ખીલ છે.
હા, બે ત્રણ જગ્યાએ થયા. જો બીજી એક જ જગ્યાએ બતાવું તમને ખીલ.
આ લોકો ખીલ ગોતી રહ્યા જો.
ક્યાં ગયું? આ રહ્યા, જો અહીંયા થયા છે.
એ તો ચીરા પડ્યા છે.
આ કાલ બબાલ કરી હતી ને તે ઓલી તલવાર વાગેલી છે ને એટલે ચીરા પડી ગયા છે.
બરાબર. ફેમિલી, હું અત્યારે રેડી થઈને આવી ગઈ છું ટેરેસ ઉપર, બટ થયું છે એવું કે બહુ જ ધૂપ છે. સો જોઈએ હવે શૂટ કમ્પ્લીટ થાય છે કે નહીં. બાય, મળીએ, બાય બાય, આવજો.
Bye bye.
રાતે કંઈક પ્લાન કરો. ઓકે. નિકેશ મોબાઈલ હોલ્ડર લઈ આવ્યા છે, હે ને? બધા માટે ને કે તમે બધા બ્લોગ જોઈ શકો નિકેશના, હે ને?
બધામાં. યસ.
ઓકે, સો તમે જોઈ શકો છો કે નિકેશ અત્યારે લગાવી રહ્યા છે. સો કંઈ નહીં, તમારા માટે નવું નવું કરતા રહે છે, તો સપોર્ટ કરતા રહેજો. હું પહોંચી ગઈ છું ઘરે. ફોનમાં બિલકુલ બેટરી નથી, મારે ફોન મૂકવો છે હાલ ચાર્જમાં, તો હું થોડી વાર ફોન ચાર્જમાં મૂકી દઉં, થોડું ઘણું કામ પતાવી લઉં. અને
અને હું તારું કામ વધારી દઉં.
બંદર લાગી રહ્યા
તારું કામ વધારવાનું છે.
કામ વધારે કોઈ બીજો. તમે મને ખબર છે, બહાર તમે પેલું ફોર્મ લઈને આવ્યા ને એટલે ચંપલ ને બંપલ સાફ
બધા મારા શૂઝ જેટલા બી છે આજે બધા ક્લિનિંગ કરીને અંદર નાખી દઈશ.
નહીં કરવું ને યાર, હેરાન. કંઈ નહીં, આગળ જોતા રહો. થઈ ગયા છે 7:15 અને બસ ભૂખ લાગી છે. અરે રોજ તો યાર ઘરે બનાવું, તો આજે મેં નિકેશને કીધું તો મને બહાર લઈ જાઓ ખાવા માટે, બટ થયું એવું કે બહાર જવાનું છે, બટ મારું ફેવરેટ નથી ખાવાનું, નિકેશનું ફેવરેટ જ ખાવાનું છે. બટ આજે રસોઈમાંથી મને છુટકારો મળે એટલા માટે અમે જઈશું, હે ને, બહાર ખાવા.
યસ
અને નિકેશ મને આજે બાઇક ઉપર લઈ જશે.
યસ.
કેમ કે મેં એવું એ લાઇટ બંધ કરતી હતી, બહુ બિલ બચાવો, બહુ બિલ બચાવો. સો મેં નિકેશને એવું કહી દીધું, એક સેકન્ડ હા, મારે બધી લાઇટ્સ ઓફ છે.
મારો ફોન ક્યાં છે?
સો અંદર ચાર્જિંગમાં. તો અત્યારે મેં નિકેશને એવું કીધું છે કે મને બાઇક ઉપર લઈ જાઓ, એટલે મને બાઇક ઉપર લઈ જશે પીઝા ખાવા. સો અમે લોકો જઈશું. ના, no jacket, no jacket, no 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 no.
What no છે?
So બસ કંઈ નહીં, અમે જઈશું અત્યારે પીઝા ખાવા, એટલે જોઈએ ક્યાં લઈ જાય છે. આમ તો એ ડોમિનોઝ કહેતા હતા, બટ ડોમિનોઝમાં મેં એટલા માટે ના પડી કેમ કે મને પીઝા ઓછા ભાવે છે. તો પીઝા પોઈન્ટ કેવી રીતે જઈએ ને, તો હું સલાડ ખાઈને તો પેટ ભરી જ લઉં, હે ને?
યસ.
સો તમે બન્યા રહો, આગળ જતા રહો અને કમેન્ટ કરતા જજો કેવું લાગી રહ્યો છે વ્લોગ.
ખુશી, ક્યાં જઈ રહી આપણે?
Pizza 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 જે મને નહીં ભાવતા પણ હા, એટલે પીઝા પોઈન્ટમાં જઈશું ને તો ના ખાવા હોય તો કઈ વાંધો, આપણે બીજી વસ્તુ ઘરે નથી જવાનું, રસોઈ નહીં બનાવવાની.
હા, ક્યાં જવાનું છે? તો નહીં ખાવા પીઝા?
આજ સન્ડે છે, તમારે સન્ડે અમારે બીજી બધી વસ્તુનો છુટકારો ભલે મળે કે ના મળે, રસોઈનો તો મળવો જ જોઈએ.
Okay, let's go.
Sunday फिर भी तो पूरा दिन मिला नहीं मुझे यार।
मैं क्या कर आज सुबह चले गए थे।
हाँ, अभी अच्छा
निशु को मिला पर मैं मोए मोए हो गया ये तो।
क्या हुआ?
मोए मोए।
મોએ મોએ. સો મેં કીધું તો બાઇક ઉપર લઈ જાઓ, પણ ના લઈ જાઓ, છેવટે આવી ગાડી છે.
So guys, અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે ડોમિનોઝ.
નો ડોમિનોઝ, હા, હું નહીં ખાઉં બિલકુલ બી. તમને ખબર છે હું પીઝા ના પાડું છું. ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે, નિકેશ જો ઠૂસવા માંડ્યા છે.
પોતે નહીં થોડવા માટે મેં તારો વ્લોગ લીધો જ છે.
ઓકે, તો ફટાફટ અમે પહેલા ખાઈ લઈએ.
નહીં આવતો પ્રોબ્લેમ.
मुझे फिर और क्या चाहिए, तू है तो मुझे फिर और क्या चाहिए, किसी की ना मदद ना दुआ चाहिए।
કિસી કી ના.
જમી કરીને હું થઈ ગઈ છું ફ્રી, થઈ ગઈ છું ફ્રેશ અને બસ ફૂલ ડે આજે શું કર્યું તમને બધાને ખ્યાલ જ છે. સવારે કામ બામ પતાવીને હું ગઈ હતી રચિતાના ત્યાં, ત્યાંથી પછી શૂટ પતાવ્યું, શૂટ પતાવીને ઘરે આવ્યા, થોડી વાર પછી પૈસા ખાવા ગયા. અને આજે એનો કે તમને બધાને લવ સ્ટોરીના વ્લોગનો વેઇટ હતો, બટ નથી આવ્યો. I am really sorry. આવી જશે એક બે દિવસમાં અને કંઈક નવું તમારી માટે હું કંઈક કરી રહી છું જે 2-3 દિવસમાં આવી જશે, 100% તો આવી જ જશે. તો એના માટે તમે કેટલા લોકો વેઇટ કરો છો એ પણ કમેન્ટ કરી દેજો. અને બધાને સોરી ફરીથી કે લવ સ્ટોરીનો વ્લોગ આજે પણ નથી આવ્યો, બટ 2-3 દિવસમાં આવી જશે. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.